ગુડ મોર્નિંગ ગાઈસ. ચલો, ચા નાસ્તો બનાવી લઈએ ફટાફટ. અને આજે નાસ્તામાં બનાવવાના છે જાલોપીન ચીઝ સમોસા, જે અહીંયા રેડી જ આવે છે, ફ્રોઝન કરેલા જ હોય છે, પણ સાચું કહું, બહુ મસ્ત હોય છે. મને બહુ ભાવે છે પર્સનલી. એટલે ફટાફટ ચા નાસ્તો બનાવી દઈએ અને પછી આજે તો ઘણું બધું કામ બાકી છે. તો કાલે બધી કરિયાણું ને બધું લાયા હતા, તો બધું બધું મૂકવાનું પણ બાકી છે, શાકભાજી બી મૂકવાનું બાકી છે. કારણ કે કાલે છે ને અમે આવ્યા ને રસ્તામાં, તો ત્યાં ઇન્ડિયન સ્ટોરમાંથી ગાડીમાં મૂકતા હતા બોક્સો, પણ એટલો બધો વરસાદ હતો ને તો ઓલમોસ્ટ બોક્સ બધા પલળી ગયા હતા. એટલે છે ને થોડી વાર મેં એને રાત્રે સુકાવા દીધી વસ્તુને, એટલે હવે મૂકું છું. તો પછી હું તમને બતાવું કે આપણે ઇન્ડિયન સ્ટોરમાંથી શું શું લાયા. ઓકે, મળીએ તો ફ્રેશ થઈને. જો ગાઈસ, આ ટાઈપના આવે છે રેડી. ખાલી આને છે ને લઈ લેવાના અહીંયાથી અને ખાલી આમ તેલમાં ખાલી નોર્મલી તળી જ દેવાના, બીજું કશું જ કરવાનું નથી. એટલે આપણા સમોસા રેડી. આમાં ચીઝ આવે છે અને જાલોપીન આવે છે, બસ, બીજું કશું નથી આવતું. બટેકા, ઓનિયન એ બધા બીજા લાવી છું, એ અલગ સમોસા આવે છે, તો હું તમને એ બધું કાલે બતાવીશ.
તો તો બધું ઘણું વસ્તુ લઈ દીધું.
હા, પણ આમાં ને પેલા ઢોકળા ના મળે, યલો હતા ને એ.
એ ચાલે, જે મળે.
બહુ એટલે તો બાલાજી નતા લાવવાના?
નતું.
લસણ એવું તો ધોઈ મૂકવું પડશે, કારણ કે માટી માટી થઈ ગયું ને એટલે.
દહીંને કઈ મૂકી દે, સમાર દઈએ હેડીને.
પેલું શું કહેવાય, એ તો ના મળ્યું આપણને.
શું?
હળદર, પેલી યલો હળદર આવે ને એ ના મળી, ખાલી પેલી જ મળી.
એ હતી ને ચોક, તે મૂકી નહીં કણી કોથળીમાં?
ના, એ ખાલી પેલી જ છે. ગાઈસ, અત્યારનું વેધર બહુ જ મસ્ત છે. વરસાદ નહીં પણ વાદળછાયું વાતાવરણ છે અને થોડી થોડી ઠંડી પણ છે. હા, મેં ખાલી મારું પાર્સલ લેવા માટે બાયણું ખોલ્યું હતું ત્યારે વેધર જોયું. અને આ પાર્સલ ઇન્ડિયાથી આવ્યું છે કે જે મારી બેને મોકલ્યું છે. તો હમણાં તમને ઓપન કરું ને ત્યારે બતાવું કે અંદર શું શું છે. ચલો, તો હું તમને ઓપન કરીને હમણાં બતાવું કે અંદર શું શું છે. ચલો, મળીએ. તો ગાઈસ, આપણે પાર્સલ ઓપન કરી દીધું છે. તો અંદર ટી શર્ટો છે કે જે બહુ મસ્ત મસ્ત કલરની છે. અહીંયા બી સારી મળે ટી શર્ટો, પણ મને ને અહીંના કલર નહીં ગમતા. કલર તો મને ઇન્ડિયાના જ ગમે, કે જે કલરફુલ હોય ને એ રહે. ખાસી છે, I think 12 જેવી હશે. બહુ જ મસ્ત લાગે છે બધી.
અને ગાઈસ, આ છે સુખડિયાની તલની ચીક્કી મહેસાણાની. આ બી બહુ મસ્ત આવે છે. બે પેકેટ છે. અને આ બી સુખડિયાની ચીક્કી છે, પણ આ પેલી કડક આવે ને એ રે છે અને આ સોફ્ટ છે. અને આ છે ગાઈસ કચરિયું, કે જે શિયાળામાં તો લગભગ બધાને ભાવતું જ હોય. આ બી સુખડિયાવાળાનું જ છે. આ બી કચરિયું જ છે. I think આ ગુંદ લાગે છે. કે જે અમારા મિત્તલબેન બનાવે છે ઘરે, પણ બહુ જ મસ્ત બનાવે છે. ગાઈસ, આ છે અમારું પબ્લિક. જેમ આપણે ત્યાં અલગ અલગ મોલ હોય એમ અહીંયા વોલમાર્ટ, પબ્લિક, પીગલી વિગલી એવી રીતે અલગ અલગ મોલ હોય છે. તો અત્યારે મારે મેડિસિન લેવી હતી, તો હું અહીંયા આવી છું પબ્લિકમાં. તો તમને બતાવું અંદરથી પબ્લિકનો નજારો કે કેવો હોય છે. હાય છે. અહીંયાની બેકરી કહેવાય છે, કે જે આપણે ઇન્ડિયામાં નહીં કહેતા કે આપણને કેક મળે, બિસ્કિટ મળે, એ બધી અહીંયાની બેકરી છે. અહીંયા તમને કેક બી મળી રહે રેડીમેડ લેવી હોય તો, અને અનેક પ્રકારના બિસ્કિટ, બ્રેડ, એવરીથિંગ તમને અહીંયા મળી રહે. જો અહીંયા તમારે કેક લેવી હોય ને તો બધા પ્રકારના કેક તમને મળી જાય. અત્યારે અહીંયા ક્રિસમસ ચાલી રહી છે, તો ક્રિસમસમાં આપવા માટે ગિફ્ટ, કોઈ ફ્લાવર હોય, કોઈ અલગ અલગ પ્રકારની ચોકલેટો હોય, તો તમને અહીંયા બધું એ બધું મળી રહે. Hi, how much?
30, 48.60.
Okay, $10 and 5. All right.
50? 48.64.
48. Okay. Okay, no problem. $100. Thank you.
શું બનાવે?
બનાવવામાં તો બનાવ્યું છે બાજરીના રોટલા, છાશ, લીલા લસણ અને મેથીની કઢી અને જોડે છે મૂળા, કાકડીનું કચુંબર. ગાઈસ, મને રોટલા બનાવતા આવડો છે, પણ સાચું કહું, થેપી નહીં આવડતા. મેં ઓરસિયા ઉપર બનાવ્યા છે. તો ચલો ગાઈસ, હવે અમે જમી લઈએ, મળીએ જમીન. રાતના વાગ્યા છે 9 અને હવે આપણે મળીશું કાલે નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, take care.
Good night.
All right guys.